Hello BCom Gujarati students, welcome back. તો આજે આપણે કરવાના છીએ લેક્ચર નંબર બીજું, રાશના હિસાબો, બરાબર, joint venture. Clear? તો આજે આપણે કરશું દાખલો નંબર 40. ક્લિયર? અગર ચેનલ ઉપર નવા છો તો પ્લીઝ ચેનલને સબસ્ક્રાઇબ કરી લ્યો અને direct તમે આ લેક્ચર નંબર 2 માં આવ્યા છો તો મારી રિક્વેસ્ટ છે, ઠીક છે, કે તમે લેક્ચર નંબર 1 જોજો. Because request સમજો કે એડવાઇસ સમજો, લેક્ચર નંબર 1 તમારે જોવું જ જોઈએ, કારણ કે ત્યાં મેં સારી રીતે બેસિક ક્લિયર કર્યા છે. ઓકે, તો બેસિક ક્લિયર હશે તો તમારે સમ જોવાની મજા આવશે અહીંયા પણ, કારણ કે અમુક પોઈન્ટ અહીંયા મેં એટલી ક્લેરિફાય નથી કરી જેટલી મેં લેક્ચર નંબર 1માં કરી, because introduction તો હું જ છે ને. તો તમે લેક્ચર નંબર 1 પહેલા જોઈ લેજો, તેના પછી તમે કોઈ પણ જોઈન્ટ વેન્ચરનો લેક્ચર જોશો તો તમને કાંઈ વાંધો નહીં આવે, તમને મજા આવશે જોવાની, બરાબર? તો ફરી એકવાર, જો નવા છો તો પ્લીઝ ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને તમારા ભાઈબંધો ભેગા જરૂર શેર કરજો. બીકોમના જે પણ તમારા ભાઈબંધો હોય એના ભેગા જરૂર શેર કરજો. બીજા કોઈ નીડી સ્ટુડન્ટ્સ હોય જે ટ્યુશન ક્લાસીસ નથી જતા એને શેર કરજો. મારા બધા લેક્ચર ફ્રી ઓફ કોસ્ટ હોય છે, બરાબર? અને તમને કંઈ પણ ક્વેરી આવે, બરાબર, તો તમે મને આ નંબર ઉપર વોટ્સઅપ કરી શકો છો, 972571 4, પાછું લખવું પડે. તમે આ નંબર ઉપર વોટ્સઅપ કરી શકો છો, 9725714309, બરાબર? આ નંબર પર વોટ્સઅપ કરશો, તમારે કંઈ પણ ક્વેરી હશે હું તમારે ત્યાં રિઝોલ્વ કરીને આપીશ. ક્લિયર? તો હવે આપણે શરૂ કરીએ છીએ સમ નંબર 40. તો આમાં શું આપેલું છે? કનુપ્રિયા અને એન્જેલિકા. તો સૌથી પહેલા તો આપણે જે આપણા ભાઈબંધોને નિકનેમથી પુકારીએ છીએ ને, એવી રીતે આનું નામ આપણે કરી નાખીએ, કારણ કે ઘણું મોટું નામ છે. આનું આપણે નામ રાખી દઈએ કનુ અને આનું નામ રાખી દઈએ આપણે એન્જલ, બરાબર? તો કનુ અને એન્જલ સંયુક્ત સાહસ કર્યું, જેની વિગતે નીચે મુજબ છે. મીન્સ કે જોઈન્ટ વેન્ચર, એ લોકોએ ભેગું મળીને બિઝનેસ કરવાનું છે અને એની ડિટેલ આ લોકોએ 7 6 છે હજી, હા આ રહી, ટોટલ 7 ડિટેલ એ લોકોએ પોઈન્ટ આપેલી છે. આપણે એના પ્રમાણે શું બનાવવાનું છે? રાસ ખાતું બનાવવાનું છે, સંયુક્ત બેંક ખાતું બનાવવાનું છે અને ભાગીદારોના ખાતા બનાવવાના છે, બરાબર? તો પહેલા આપણે સમજી લઈએ ટોટલ 7 પોઈન્ટ છે એ શું કહેવા માંગે છે. તો સૌથી પહેલી પોઈન્ટ છે ને, એ લોકો શું કહેવા માંગે છે કે 4.5 લાખ અને 1.5 લાખ એ બે અનુક્રમે સંયુક્ત સાહસના બેંક ખાતામાં જમા કરાવ્યા. અનુક્રમે બોલે ને તો એના પહેલા જોવાનું કે લાઈનમાં બે વ્યક્તિના નામ હશે જ. બે અહીંયા દીધા ને બે અમાઉન્ટ, એટલે બે વ્યક્તિના નામ હશે જ. આ બે કઈ એવા વર્ડ હશે, મીન્સ કે કનુપ્રિયા એ 4.5 થઈ ગયા, એન્જેલિકા એ 1.5 થઈ ગયા. મતલબ પહેલું નામ અને પહેલું અમાઉન્ટ, બીજું નામ અને બીજું અમાઉન્ટ, અનુક્રમે મીન્સ કે આ થાય, જે તમને પર ખ્યાલ હશે I think. Okay, તો 4.5 લાખ કોણ લાવ્યો? કનુપ્રિયા લાવી, અને 1.5 લાખ કોણ લાવ્યો? એન્જલ. તેના પછી તેનો નફા નુકસાનનું પ્રમાણ કેટલું થાય? 3:1, બરાબર. તો પહેલા આપણે પોઈન્ટમાં તો આટલી ડિટેલ મળી. બીજામાં બહુ સારી ડિટેલ છે. એમાં શું કહેવા માંગે છે કે સાહસના જેટલા પર ખર્ચા હશે ને, સંયુક્ત સાહસના મીન્સ કે જોઈન્ટ વેન્ચરમાં જેટલા પર ખર્ચાઓ થાય, જો ખર્ચાઓ મીન્સ કે ખરીદ, ખરીદને તમે ખર્ચો ના કહી શકો, ખરીદ કહી શકો. ખરીદ આપણું એક ટાઈપ of ખર્ચો જ છે, પણ એને ખર્ચા નથી કહી શકતા. ખર્ચા કયા હોય છે? બીજા જે પરચુરણ ખર્ચા થાય છે ઓફિસના ને બધા, એ ખર્ચા હોય છે, બરાબર ને? તો એ ખર્ચા છે એ ભાગીદારના ખાતામાંથી રૂટ કરવાના છે આપણને. એ ભાગીદાર પોતાના વ્યક્તિગત ખાતેથી ચૂકવશે. તો આપણે એને રૂટ કેવી રીતે કરવાનું છે? જો ખર્ચો થાય, ખરીદ થાય કે વેચાણ થાય, સૌથી પહેલી એન્ટ્રી કેમાં આવે છે? રાસ ખાતામાં આવે છે, બરાબર ને? અહીંયા તો ઉધાર થવાનું જ છે, ખર્ચો હોય કે ખરીદ હોય. બીજી એન્ટ્રી ઓપ્શનલ, કાં તો જોઈન્ટ બેંક મીન્સ કે સંયુક્ત બેંક ખાતેથી થાય, કાં તો પછી ભાગીદારના ખાતે થાય. તો અહીંયા શું કહેવા માંગે છે કે ખર્ચા જેટલા પર હશે ને એ આપણે ભાગીદારના ખાતામાંથી રૂટ કરવાના. બાકી શું કહે છે કે ખરીદ અને વેચાણ હશે ને એ આપણે બેંક ખાતેથી ચૂકવશું. ખરીદ હશે એ ચૂકવશું ક્યાંથી? બેંક ખાતેથી. વેચાણ ક્યાં લઈ જશું? બેંક ખાતે લઈ જશું. તો સમજી ગયા, બે પોઈન્ટ કહેવા માંગે છે કે ખર્ચાઓ છે એ ભાગીદારના ખાતેથી રૂટ કરો અને ખરીદ ને વેચાણ છે એ આપણે સંયુક્ત બેંક ખાતેથી આપણને રૂટ કરવાની છે. પછી ભાગીદાર જે પણ વેચશે, ભાગીદાર ટોટલ જેટલું પણ વેચાણ કરશે એના ઉપર આપણે એમને 5% લેખે કમિશન આપવાના છે. પછી ફોર્થ અને ફિફ્થ પોઈન્ટ બહુ ટિપિકલ છે, મતલબ સમજવામાં પણ બહુ લોજિકલ પોઈન્ટ છે. એ શું કહેવા માંગે છે કે કનુપ્રિયાએ 3,60,000 નો માલ પરચેસ કર્યું, ખરીદ કર્યું. તો સૌથી પહેલા તો મને ખરીદ મળી ગયું, ખરીદ મને મળી ગયું. કેટલાનું ખરીદ કર્યું કનુએ? 3,60,000. તેમાંથી 3,60,000 જે એના કને માલ હતું તેમાંથી 2,70,000 નો માલ હતો ને તેને એણે 4,44,000માં વેચ્યું. એનો મતલબ શું થાય કે 360માંથી 270 બાદ કરી લ્યો તો બાકી 90,000 જે હે ને એટલો 90,000 નો stock હજી કનુપ્રિયા કને પડ્યું છે. મતલબ 3,60,000 નો માલ લીધું, એમાં 3,60,000 નો જે એના કને માલ હતો ને એમાં 2,70,000 નો માલ એને વેચી નાખ્યો, પર કેટલામાં વેચ્યું? 4,44,000 નું. સેમ ટુ સેમ પોઈન્ટ એન્જેલિકાનો છે. એને ખરીદ કરી 1,20,000ની અને 90,000નો એને માલ 1,80,000માં વેચી નાખ્યો, એનું મતલબ 30,000નો stock હજી એના કને પડ્યું છે. અને બાકીના ખર્ચા કીધા છે 34,800 કનુપ્રિયાનો અને 6,000 એન્જેલિકાનો. અહીંયા અનુક્રમે લખેલું છે ને, તો 34,800 કનુપ્રિયાનો અને એન્જેલિકાનો કેટલું થાય છે? 6,000ના ખર્ચા છે. અને ખર્ચા આપણે કેવી રીતે રૂટ કરવાના છે? ભાગીદારના મૂડી ખાતેથી રૂટ કરશો. અને સાતમો પોઈન્ટ એ લોકોએ કીધું છે કે 90,000 અને 30,000નો માલ કનુપ્રિયા અને અંજલિકા અનુક્રમે પોતા કને રાખી લીધું, મીન્સ કે પોતે લઈ ગયા, બરાબર ને? તો કનુપ્રિયાનું કેટલું થાય? 90,000નો અને 30,000નો કોનો થાય? એન્જેલિકા. જેટલો stock પડ્યું હતું, મેં તમને અહીંયા કીધું કે 90,000નો કનુપ્રિયાનો stock છે ને 30,000નો એન્જેલિકાનો stock છે, અને આ બંને stock એ લોકો પોતપોતે લઈ ગયા. તો એની એન્ટ્રી આપણે કેવી રીતે કરવાના છીએ અત્યારે સમની શરૂઆત કરીએ. તો અહીંયા સમ નંબર 40 હવે આપણે શરૂઆત કરવાના છીએ. ક્વેશ્ચનને તો તમે સમજી ગયા, બરાબર? તો રાસ ખાતું મેં બનાવી રાખ્યું છે, સંયુક્ત બેંક ખાતું પર મેં બનાવી રાખ્યું છે, ભાગીદારના મૂડી ખાતા બનાવી રાખ્યા છે. જસ્ટ ખાલી નામ લખવાનું છે અહીંયા કનુ અને અહીંયા એન્જલ, બરાબર? તો મેં ભાગીદારના મૂડી ખાતું એ બનાવીને રાખ્યું છે. તો સૌથી પહેલા જે આપણી એન્ટ્રી થશે તે કઈ થવાના? ભાગીદાર મૂડી લઈ આવે, બરાબર, તેની એન્ટ્રી આપણે કરવાના છીએ. તો સંયુક્ત ભાગીદારના મૂડી ખાતે આપણે શું લખશું? સંયુક્ત બેંક ખાતે, બરાબર? તો કનુપ્રિયા કેટલા લાવી? 4,50,000 અને એન્જેલિકા કેટલા લાવી? 1,80,000. સેમ એન્ટ્રી સંયુક્ત બેંક ખાતે આપણે લખશું. હું આપણે ઇંગ્લિશમાં લખી નાખું, કનુપ્રિયા મૂડી ખાતે 4.5 લાખ, એન્જેલિકા મૂડી ખાતે 1,80,000. તો મૂડીની એન્ટ્રી થઈ ગઈ. હવે આપણે બીજી એન્ટ્રી કઈ કરવાના છીએ? બીજા પોઈન્ટમાં તો જસ્ટ આ લોકોએ કીધું કે ખર્ચાને ખરીદ છે અને વેચાણ છે એ આપણે કેવી રીતે રૂટ કરવાનું છે. ત્રીજી પોઈન્ટમાં કમિશન છે, પર કમિશન તો આપણે પેલા વેચાણ ને ખરીદ તો કરી લઈએ, પછી કમિશનનું પોઈન્ટ જોઈ લઈશું. તો ફોર્થ પોઈન્ટ ઉપર આવી જઈએ છે. સૌથી પહેલા આપણે જોઈ લઈએ છીએ કે કનુપ્રિયા અને એન્જલે કેટલો ખરીદ કર્યું છે. તો કનુપ્રિયાએ 3,60,000નું ખરીદ કર્યું અને એન્જેલિકાએ કેટલાનું કર્યું? 1,20,000નું કર્યું. અને આ ખરીદ છે એ આપણે બેંક ખાતે લઈ જશું. બેંક ખાતેથી ખરીદ કરવાની છે ને, તો અહીંયા લખવાના છે આપણે શું લખવાના? સંયુક્ત બેંક ખાતે. અને અહીંયા તમે ડિટેલ લખી શકો છો. પહેલા તો અહીંયા ખરીદ લખી દઉં, અહીંયા લખી દો કનુ અને અહીંયા એન્જલ. તો કનુપ્રિયાએ કેટલી કરી હતી ખરીદી? 3,60,000. અને એન્જેલિકાએ કેટલું ખરીદ કર્યું? એન્જેલિકાએ 1,20,000નો, બરાબર. તો ટોટલ તમારી ખરીદ કેટલી થઈ ગઈ? 3,60,000 પ્લસ 1,20,000, 4,80,000. અને સંયુક્ત બેંક ખાતામાં સેકન્ડ એન્ટ્રી આવશે. અને અહીંયા આપણે શું લખવાના છીએ? ખરીદ ખાતે. તો અહીંયા લખવાનું છે આપણે રાસ ખાતું ખરીદ કનુપ્રિયા 3,60,000 અને એન્જેલિકા 1,20,000. 3,60,000 ને 1,20,000, ટોટલ કેટલું થાય? 4,80,000 નું ખરીદ તમારું થયું. તો ખરીદની એન્ટ્રી થઈ ગઈ. હવે આપણે વેચાણની એન્ટ્રી કરી નાખીએ. 2,70,000 નો માલ હતો એ આપણે કેટલા? 4,44,000 નો કનુપ્રિયાએ વેચ્યો અને 90,000 નો માલ હતો એ 1,80,000 એન્જેલિકાએ વેચ્યો. અને ખરીદ ને વેચાણની એન્ટ્રી આપણે કઈ રીતે રૂટ કરવાની છે? બેંક તરીકે રૂટ કરશો. તો અહીંયા લખશું આપણે સંયુક્ત બેંક ખાતે વેચાણ. અહીંયા લખશું કનુપ્રિયા, કેટલા કરા કનુપ્રિયા? 4,44,000. અને બીજો એન્જેલિકા, એન્જેલિકાએ કેટલામાં વેચ્યું? 1,80,000. તો આપણી સેલની એન્ટ્રી કમ્પ્લીટ થઈ ગઈ, થઈ ચૂકી. હવે ખર્ચાની એન્ટ્રી જોઈ લઈએ. તો ચાલો પહેલા સેલના ઉપર જે વેચાણ ઉપર કમિશન હતું ને એ આપણે આપી દઈએ 5% કમિશન. તો 5% કમિશન છે એ આપણે ભાગીદાર મૂડી ખાતેથી લઈ જશું, કારણ કે આ ખર્ચાઓ છે, બરાબર ને? ખર્ચાઓ આપણે ભાગીદારના મૂડી ખાતેથી રૂટ કરવાના છે. અને અહીંયા આપણે શું લખશું? કનુપ્રિયા મૂડી ખાતે કમિશન. તો કનુપ્રિયા 4,44,000 નો માલ વેચ્યો, બરોબર? તેમાં 5% લેખે કમિશન કરીએ તો 22,200 રૂપિયા. અને પછી એન્જેલિકા મૂડી ખાતે આપણે લઈ જશું કમિશન, અને એનો કમિશન કેટલો થાય? 1,80,000ના 5% એટલે 9,000. સેમ આપણે ભાગીદારના મૂડી ખાતે આવી જઈએ છીએ અને અહીંયા આપણે શું લખવાના છીએ? રાસ ખાતે, રાસ ખાતે કમિશન. તો 22,200 કનુપ્રિયાનો અને 9,000 છે એન્જેલિકાનો, બરાબર? હવે આપણે શું કરવાનું? વેચાણની એન્ટ્રી કરી નાખીએ. વેચાણની થઈ ગઈ છે. અચ્છા, વેચાણની સેકન્ડ એન્ટ્રી આપણે નથી કરી. અહીંયા વેચાણ કર્યા પછી આપણે સંયુક્ત બેંક ખાતું હતું એ ઉધાર કરવાનું હતું, એ આપણે કરી લઈએ છીએ અત્યારે. અહીંયા આપણે લખશું રાસ ખાતે વેચાણ, એમાં કનુપ્રિયા એને 4,44,000 નો માલ વેચ્યો અને બીજો એન્જેલિકા છે એને કેટલાનો માલ વેચ્યો હતું? 1,80,000. તો ટોટલ 6,24,000 નો, 6,24,000 નો માલ વેચાણ કરી છે. હવે બાકી ખર્ચો છે 34,800 અને 6,000, એ આપણે ભાગીદાર મૂડી ખાતે રૂટ કરવાના છીએ. તો સૌથી પહેલા રાસ ખાતે આવી જઈએ. રાસ ખાતે આપણે કરશું ઉધાર અને અહીંયા લખશું કનુપ્રિયા અકાઉન્ટ ખર્ચા અને એન્જેલિકા અકાઉન્ટ ખર્ચા. તો કનુપ્રિયાના 34,800 ઉધાર કરશું રાસ ખાતું અને 9,000 એન્જેલિકાનું. હવે ભાગીદારના મૂડી ખાતે આલીએ અને અહીંયા આપણે ઉધાર કરવાના, જમા કરવાના છીએ રાસ ખાતે ખર્ચા કેટલા? 34,800 અને 9,000. 34,800 ને I think 6,000 હતા, 6,000 છે, 6,000 છે, 6,000.
બરાબર? ખર્ચા બુક થઈ ગયા. હવે બાકીનો જે stock હતો 90,000 ને 30,000 એ ભાગીદાર લઈ જાય છે. તો સૌથી પહેલા રાસ ખાતે આપણે શું કરશું? જમા કરશું. અને અહીંયા શું લખવાના છીએ આપણે? કનુપ્રિયા અકાઉન્ટ stock, બરાબર? કેટલું? 90,000. અને અહીંયા આપણે શું લખશું? એન્જેલિકા અકાઉન્ટ stock 30,000. હવે ભાગીદારના મૂડી ખાતા આપણે કરશું જમા અને અહીંયા આપણે શું લખશું? રાસ ખાતે stock કેટલું? 90,000 ને 30,000. ક્લિયર? તો હવે આપણી બધી એન્ટ્રીઓ કમ્પ્લીટ થઈ ચૂકી છે. હવે આપણે રાસ ખાતું પહેલા ટેલી કરી નાખશું અને જેટલો નફો બચશે એ આપણે ભાગીદાર એટલે કનુ અને એન્જલમાં છે 3:1માં 3:2 1માં આપણે વેચી નાખશું નફો. તો 4,44,000 પહેલે સંયુક્ત રાસ ખાતું છે, જમા સાઈડ આપણે જોઈ લઈએ. 4,44,000 પ્લસ 1,80,000 પ્લસ 90,000 પ્લસ 30,000, તો ટોટલ 7,44,000 તમારું ટોટલ આવ્યું જમા સાઈડ. તેમાંથી બાદ કરી નાખો 4,80,000 માઇનસ 22,200 આવે માઇનસ 9,000, 34,800 માઇનસ 6,000, તો 1,92,000નો નફો આવ્યો. એ ભાગીદારના મૂડી ખાતે આપણે લઈ જવાના, બરાબર? તો અહીંયા શું લખશું આપણે? કનુ પ્રિયા અકાઉન્ટ નફો અને એન્જેલિકા અકાઉન્ટ નફો. તો 3:1માં વેચવાનું છે આપણે, હું અહીંયા વેચી નાખું, બરાબર? જગ્યા નથી એટલે 3:1માં કરીએ, ગુણ્યા 3 ભાગ્યા 4, મતલબ 1,44,000 છે એ કનુપ્રિયાના અકાઉન્ટમાં જશે અને બાકીનું નફો છે 48,000 તે એન્જેલિકાના ખાતે જવાનું છે. તો રાસ ખાતે આપણે અહીંયા આવી જશું, અહીંયા લખશું રાસ ખાતે નફો. ક્લિયર? તો 1,44,000 કનુપ્રિયાના અકાઉન્ટમાં નફો જશે અને બાકી એન્જેલિકાના અકાઉન્ટમાં 48,000નો નફો જશે. તો સૌથી પહેલા જે પણ પછી આ રકમ બચશે એ આપણે ક્યાં લઈ જવાના છીએ? સંયુક્ત બેંક ખાતે આપણે રકમ લઈ જશું. તો કનુપ્રિયા ટોટલ કરી લખીએ, 4.5 લાખ પ્લસ 22,200 પ્લસ 34,800 પ્લસ 1,44,000, મતલબ 6,51,000નો ટોટલ આવી ગયું. તેમાંથી બાદ કરશો 90,000, મતલબ 5,61,000 ચૂકતે કરવાના છીએ કનુપ્રિયાને. હવે એન્જેલિકાને જોઈ લઈએ, 1,80,000 પ્લસ 9,000 પ્લસ 6,000 પ્લસ 48,000 એટલે 2,43,000. એમાંથી બાદ કરી નાખો 30,000 એટલે કેટલા બચે તમારા? અચ્છા, 2,43,000 ના આવે તમારે અહીંયા ટોટલ પાછું કરો હું અહીંયા જે 1,80,000 છે, આ તમારું કેટલું થાય છે? 1,80,000 નથી થતો, 1.5 લાખ છે, બરોબર? હવે ટોટલ કરી લઈએ આપણે, તો 1.5 લાખ પ્લસ 9,000 પ્લસ 6,000 પ્લસ 48 એટલે 2,13,000. અહીંયા આપણે 2,13,000 કરી નાખશું. માઇનસ 30,000 કરશું તો 1,83,000 તમારું સંયુક્ત બેંક ખાતે ચૂકતે. અને સંયુક્ત બેંક ખાતું આપણે કરશું જમા અને અહીંયા લખશું કનુપ્રિયા અકાઉન્ટ ચૂકતે અને અહીંયા લખશું એન્જેલિકા અકાઉન્ટ ચૂકતે, બરોબર? તો કનુપ્રિયાને કેટલા દેવાના આપણે? 5,61,000 અને એન્જેલિકાને કેટલા દેવાના? 1,83,000 દેવાના. હવે બે સાઈડ સરખા અમાઉન્ટ આવવા જોઈએ, તો 4.5 લાખ પ્લસ 1,80,000 ઉધાર સાઈડ પહેલા હું કરું છું, 1,80,000 પ્લસ 6 24, તમારે કેટલા આવે છે? અચ્છા, અહીંયા મૂડી ખાતું આપણે ઓ કરવું પડશે ને, 1,50,000. તો 4.5 લાખ પ્લસ 1.5 લાખ પ્લસ 6,24,000 એટલે 12,24,000 તમારા ટોટલ ફિગર આવ્યું. એમાંથી બાદ કરશું 4,80,000 માઇનસ 5,61,000 માઇનસ 1,83,000, મતલબ ટોટલ આપણે 12,24,000 આવી ચૂક્યો છે. ને અત્યારે અમારું લેક્ચર નંબર 2 અને સમ નંબર 40 કમ્પ્લીટ થઈ ગયું. હવે આપણે મળશું ન્યૂ લેક્ચરમાં ન્યૂ સમ ભેગા. ત્યાં સુધી બાય બાય.